Ahmedabad પોલીસે પૂરું પાડ્યું માનવતાનું ઉદાહરણ. બોપલ પોલીસ સ્ટેશનના PI BT Gohil night પેટ્રોલિંગમાં હતા, ત્યારે જ દેવદર્શન અપાર્ટમેન્ટ નજીક તેમના રસ્તા પર કંઈક અજીબ લાગતા પોલીસ વાન રોકી હતી. રસ્તા પર એક મહિલા બેસીને આક્રંદ કરી રહી હતી. તેની બાજુમાં 11 વર્ષનો પુત્ર રડી રહ્યો હતો અને મહિલાના ખોળામાં તેનો પતિ બેભાન હાલતમાં પડ્યા હતા. જે જોઈ પીઆઈ બીટી ગોહિલ સહિતના પોલીસ કર્મીઓ તાત્કાલિક દોડી આવ્યા. ઘરમાં ઝઘડો થતા પતિ પત્નીએ ઝેરી દવા પીધી હોવાનું કહી રડતા રડતા બાળકે પોલીસને મદદ કરવા માટે વિનંતી કરી. એક ક્ષણ પણ ન ગુમાવતા પીઆઈ બીટી ગોહિલે બેભાન અવસ્થામાં રહેલા પતિ પત્નીના મોંમાં આંગળી મૂકીને ઉલટી કરાવી. વારંવાર પ્રયત્ન કરતા ઝેરી દવા બહાર આવવા લાગી. એ જ રીતે મહિલાને પણ આ જ રીતે ઘટના સ્થળ પર સારવાર આપી અને તાત્કાલિક વકીલ સાહેબ બ્રિજ નજીકની સરસ્વતી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. દંપતીના નાના બાળકને પણ ખાવા પીવાનું આપી પોલીસે વિશ્વાસ અપાવ્યો કે તેના માતા પિતા સલામત છે. હોસ્પિટલમાં સારવાર મળતા હાલ બંને પતિ પત્ની સુરક્ષિત છે. તો પતિ પત્નીએ પણ બોપલ પોલીસ સ્ટેશનના પીઆઈ બીટી ગોહિલનો આભાર માન્યો.